ગુરુ પૂર્ણિમા સ્પીચ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારા સર્વે ગુરુઓના ચરણોમાં વંદન સાથે નમસ્કાર. ગુરુ પૂર્ણિમાના આ શુભ અવસર પર હું પઠાણ અલમીરા આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આ એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનું એક અહમ ભાગ છે. ગુરુ પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે ગુરુઓનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે. ગુરુ આપણને સાચી દિશા અને સાચા માર્ગ બતાવે છે, જે આપણને આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. ગુરુ આપણને જ્ઞાનની પ્રાપ્તિ માટે દિશા પ્રદાન કરે છે. તેઓ આપણા જીવનના તમામ ક્ષેત્રોમાં ગુણવત્તાનો સંચાર કરે છે. ગુરુ આપણા જીવનના સાચા માર્ગદર્શક છે, જે આપણને જીવનના અનેક પડકારો સામે લડવાની શક્તિ અને સાચી સમજ આપે છે. આજે આપણે આપણા ગુરુઓને યાદ કરીએ છીએ અને તેમને માન આપીએ છીએ, જે આપણને જ્ઞાન અને સફળતાના માર્ગમાં સતત પ્રેરણા આપે છે. ગુરુ તે છે જે આપણને વિશ્વના તમામ રહસ્યોનું જ્ઞાન આપે છે, જે આપણા શિક્ષણ અને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આજની દુનિયામાં આપણને આપણા જીવનના તમામ ક્ષેત્રોમાં એક સાચા ગુરુની જરૂર અવશ્ય પડે છે. ગુરુ એટલે શિક્ષક. શિક્ષક એ આપણા જીવનમાં એવા વ્યક્તિ છે જે આપણા અંધકારરૂપી દીપકની જ્યોત છે, જે આપણા જીવનના કોરા ચિત્રમાં રંગ પૂરનાર છે. તે આપણા જીવનમાં નિખાર લાવે છે, જે કામ ગૂગલ, ઇન્ટરનેટ આપણા જીવનમાં ક્યારેય ન કરી શકે. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુના ઋણ ચૂકવવાના તેમજ તેમને યાદ કરવાનો દિવસ. આજના દિવસે શિષ્ય ગુરુને દક્ષિણા આપી ઋણમાંથી મુક્ત થાય છે. આજના દિવસે શિષ્ય પોતાના ઈષ્ટ ગુરુનું પૂજન કરે છે અને તેમનું જ વંદન કરે છે. તો મિત્રો, આપણે પણ આપણા માતા પિતા અને ગુરુજનોને હંમેશા માન આપવું જોઈએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.